નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info ચેનલમાં હું અંકિત ઠુંમર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ વિડીયોમાં આપણે ખેડૂત મિત્રો વાત કરવાના છીએ જીરાના ભાવની સપાટી વિશે. તો જીરાના ભાવમાં જે આપણે અત્યારે હલચલ છે તેના વિશે આ વીડિયો છે જે મિત્રો ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી બનવાનો. તો આ મારો વીડિયો ખેડૂત મિત્રો છેલ્લે સુધી જોવા જે છે એ મિત્રો વિનંતી છે. અને જો ખેડૂત મિત્રો તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર જો નવા આવેલા હોય તો આ અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ખેડૂત મિત્રો, આજનો આ વીડિયો આપણે શરૂ કરીએ તો આપણે આપણો પાકની કાપણી થઈ જાય પછી માર્કેટિંગ યાર્ડમાં જે ભાવમાં જે છે એ મિત્રો ખૂબ જ હલચલ જે છે એ મિત્રો જોવા મળતી હોય છે. આવું જે છે એ મિત્રો ઘણી બધી સિઝનમાં થાય છે. જીરાના પાકમાં આ વખતે કંઈક આવું જ થઈ રહ્યું છે. જીરાના ભાવમાં ખેડૂત મિત્રો છેલ્લા બે સપ્તાહથી પાંચસો રૂપિયાથી સાતસો રૂપિયા સુધીનો ઘટાડો જે છે એ મિત્રો નોંધાયો છે. હાલની પરિસ્થિતિ મુજબ સરેરાશ જીરાનો ભાવ પ્રતિ પાંચ હજારની મહત્વપૂર્ણ સપાટીથી નીચે આવી ગયો છે. દાણો જાડો અને સૂકો માલ તો જ ખેડૂત મિત્રો ખેડૂતોને પાંચ હજાર સુધીનો ઊંચો ભાવ છે જે મિત્રો મળે છે. બાકી મોટાભાગના ખેડૂતોને છેતાલીસો રૂપિયાથી પાંચ હજાર રૂપિયા વચ્ચે સરેરાશ ભાવ જે છે એ મિત્રો મળતો હોય છે અને જીરું વેચવાની ફરજ જે છે એ મિત્રો ખેડૂતોને પડે છે. ખેડૂત મિત્રો, દિવાળી બાદ જીરાના ભાવમાં સતત ધીમી ગતિએ જે છે એ મિત્રો ઘટાડો જોવા મળ્યો છે. ગત સિઝનમાં જે ઊંચા ભાવ હતા જેની સરખામણી અત્યારે ભાવ જે છે એ મિત્રો અડધા થઈ ગયા છે. તો ખેડૂત મિત્રો, જીરાનો ભાવ જાણી જોઈને આપણે જીરાની જીરાનો આપણે નિકાસ આપણે કરવો જોઈએ. અને હું એક તમને નોંધની વાત કરું તો મિત્રો ખેડૂતો માટે ખાસ નોંધ છે કે ભાઈ હમણાં હોળી ધૂળેટીનો તહેવાર આવી રહ્યો છે, તો હોળી ધૂળેટી બાદ માર્ચના એન્ડિંગની રજાને કારણે એક સપ્તાહ સુધી માર્કેટ જે છે એ મિત્રો બંધ રહેશે. આ બાદ એપ્રિલ મહિનામાં રાજસ્થાનના ખેડૂતો દ્વારા ફરી જીરાની આવક જે છે એ મિત્રો શરૂ થઈ છે. તો ખેડૂત મિત્રો, આ વીડિયો તમને સારો લાગ્યો હોય તો અમને કોમેન્ટ કરો અને અમારો આ વીડિયો વધુમાં વધુ બીજા ખેડૂત ભાઈઓ સુધી શેર કરો, જેથી કરીને આવી ખેતીલક્ષી માહિતી બીજા ખેડૂતને પણ મળે. અને જો ખેડૂત મિત્રો તમે અમારા આ યુટ્યુબ ચેનલ પર જો તમે નવા આવેલા હોય તો આ અમારી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લો. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.